છોટાઉદેપુરમાં આજે પણ અંધશ્રદ્ધા જીવંત જોવા મળી રહી છે. ફરી એક પ્રકારની ઘટના સામે આવી કે જેના કારણે કહી શકાય કે અંધશ્રદ્ધા આજે પણ જીવંત છે. બીમારીમાં મૃત્યુ પામનારના સ્વજનો આત્મા લેવા હોસ્પિટલ પહોંચ્યા. ત્રણ દિવસ પહેલા મૃત્યુ પામનાર વ્યક્તિનો આત્મા લેવા પરિવાર હોસ્પિટલ પહોંચ્યો. આજે મૃતકનું સૂતક હોવાથી પરિવારજનો વિધિ માટે આત્મા લેવા હોસ્પિટલ ગયા. પરિવારજનો છોટાઉદેપુરના ખોડીવલી ગામના રહેવાસી બળવાએ તાંત્રિક વિધિ કરી મૃતકનો આત્મા લઈ પરત ફર્યા. આ વિશે વધુ માહિતી આપવા છોટાઉદેપુરથી અમારા સંવાદદાતા ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. આ આખી ઘટના શું છે, પરિવારજનો શું કહી રહ્યા છે અને હોસ્પિટલમાં એમને આ વિધિ માટે જવા દીધા ખરા?
જી, છોટાઉદેપુરની સિવિલ હોસ્પિટલ ખાતે જે છોટાઉદેપુરના કોડીવલ્લી ગામના જે રહેવાસીઓ છે તે આજે પહોંચ્યા હતા અને બીમારીમાં મૃત્યુ પામેલા વ્યક્તિના સ્વજનો, જેના જે સ્વજનો છે તે આત્મા લેવા છોટાઉદેપુરની સિવિલ હોસ્પિટલ ગયા હતા.